ધંધુકામાં જબરેશ્વર મહાદેવજી મંદિરનો ભવ્ય જીર્ણોદ્ધાર યોજાયો. ધંધુકામાં જબરેશ્વર મહાદેવજી મંદિરનો ભવ્ય જીર્ણોદ્ધાર, પાઠક પરિવાર દ્વારા હવન, મંત્રોચ્ચારને મહાપ્રસાદ યોજાયા. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં ચબુતરા બજારમાં આવેલ પૌરાણિક જબરેશ્વર મહાદેવજી મંદિરના ભવ્ય જીર્ણોદ્ધાર અને પ્રાણ પ્રતિષ્ઠા વિધિ પાઠક પરિવાર દ્વારા યોજાયો છે. આ પાવન અવસરે વિવિધ ધાર્મિક વિધિઓ તથા ભક્તિમય કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વિશેષ ધાર્મિક વિધિઓ: સવાર શાંતિ પૂજન અને પૌષ્ટિક હવન, બપોર પંચવર્ગ પૂજન અને સાંજે શ્રીફળ હોમની પૂર્ણાહુતિ અને મહાઆરતી. આ સમગ્ર વિધિ દરમિયાન ભૂદેવોએ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પવિત્ર હવન અને પૂજન વિધિ પૂર્ણ કરી, જેમાંથી સમગ્ર મંદિર પરિસર પવિત્ર અને ભક્તિમય ઉર્જાથી ગુંજી ઉઠ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા વિધિના મુખ્ય યજમાન સ્વર્ગસ્થ ધનગોરીબેન હિંમતલાલ પટેલ પરિવાર ઉપસ્થિત રહ્યા હતા અને વિશિષ્ટ હવન અને પૂજન બાદ ભાઈઓ, બહેનો અને બાળકો સાથે મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પધારીને મહાદેવજીના આશીર્વાદ લીધા હતા. આ પૂર્ણે જીર્ણોદ્ધાર વિધિ મંદિરના ઇતિહાસમાં એક ભવ્ય અને સોનારી ક્ષણ બની.
આજે જબરેશ્વર મહાદેવનો શું પ્રોગ્રામ હતો?
બે દિવસથી ધંધુકા ચબુતરા બજાર ખાતે આવેલું પ્રાચીન જબરેશ્વર મહાદેવનો જીર્ણોદ્ધાર કરી નવું નૂતન મંદિરનું નિર્માણ કર્યું છે અને આ મંદિરના મુખ્ય દાતા સ્વર્ગસ્થ ધનગૌરીબેન હિંમતલાલ પટેલ અને આ મંદિર મૂળભૂત જે લોકોએ બાંધેલું એ પાઠક પરિવારના સહયોગથી ગામના અન્ય તમામ સેવક સમુદાય તરફથી ઉદાર હાથે ફાળો આપી અને મંદિરનું નવનિર્માણ કામ પૂરું કરવામાં આવ્યું છે. 2 દિવસનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાણો હતો. આજે એની પૂર્ણાહુતિ અત્યારે થઈ છે. અનેક સાધુ સંતો, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓની હાજરીમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે.